આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
શેવજી, અ શેવજી, એ ભગવાન, ઓવા.
આવો. શોથી જળ્યું ઘર?
હા, જળ્યું આવ્યો તો હવે તાણે.
બેહો.
ઓવા, શું છે શેવજી? નહીં
એ તમે ક્યાં સાવતા જવું?
એવું છે? શું છે સંતરી તાણે?
આ લે.
હમ.
આ લોટા શીખા શા નાસી દીધા એ ખબર પડતી નહીં. લે, આ બાટલાનું બીજું થોડું જ સો પણ ના, ફ્રીજનું નહીં.
ફ્રીજનું તો નહીં ને?
લે પીઓ.
ફ્રીજનું પછી મને શું છે, ઠંડુ નહીં પીતો હું, માટલાનું પાણી પીવું છે.
આ તો કન કોમ ચાલુ છે કા, એટલે પાણી લેવા આવું ને એવું બધું હેડી જાય. એટલે ઉનાળો આવી ગયો પાછો.
હું હોય આવ્યો તો.
આ તારી મેઠોજી આ છે. અરે આવો મેઠાજી આવો.
હા, શું છે?
આવો.
ઓ
એ આવો, સમ મજા?
બસ મજા મજા. હું આવ્યો તો,
આવો.
મારા હા હરી આવ્યો હતો, મુકુલ લાવ ભેગો થતો જાઉં તાણ તાણ.
સારો હાલ ખોટી છે, ત્યાં થોડો લેબડો ફાળવા જતો.
એવું છે?
ઓહો, એ નાખ્યો તો બેહવા આગળ.
એ અમારે પેલો બે વચમાં મોદી નથી ત્યાં વળી કી ખબર લઈ આવજો, તે ખબર લેવા આવ્યો હતો.
મેલો સાબા મેલ્યો,
મેલા સંદ્રી સામે છે બેટા. હું કરું છું પેલા જમ
સાબા મેલો.
હા,
ઉધેવ વળગું તો સોળું ના રેવા દારૂ વળગ્યો સાથે શિકાર સાના સોળશી.
ડોશી ઈવન ના કહેવાય આપણે,
શેમ ના કહેવાય? શેમ ના કહેવાય? મોરવાઈ શું મોરવાઈને ના કહીએ તો તને સરપંચને કહેવા જાવ
ઈવન થોડું કહેવાનું હોય.
હવે
વશ્યાવ કરવા રહ્યા છું. મારી સોડીનો ભાવ બગાડ્યો.
તમારી બધી વાત સાચી છે, પણ આપણો મને શું ખબર હતી કે આર્યો આવો નીકળશે, આવા આવા સંસ્કારો વાળો નીકળશે કે આવો વ્યસન કરશે.
અરે ખબર ના હોય તો પણ સુધારવો પડે, સુધારવો પડે. આપણા મોય હોય કે પડે બે શબ્દ કેવું હોય, અને બે શબ્દ ના કહીએ કોણ તો ઠારે પાડવો પડે, પણ કેવું પડે.
હવે હું તો જેટલું કહું છું, પણ હું તો યુવાને એને કહું છું, ટીણિયાને કહું છું ને એના બાપાને કહું છું, એ ખાટાજીને કહું છું, કલે થોડું તો કયો, પણ કે મારામાં કે કહેવામાં જ રહેતો નહીં, હું શું કરું કયો?
આમ આપણા બી ઈવન એટલું એ તો કીધો શું પછી આપણે ઈવન
અરે મેં કોઈ ખોટું કરાવ્યું છે સિયાજી?
કાયમથી એમ નહીં, કાયમથી એ જ છે.
ના, એ નહીં ખોટું કરે.
વેવાઈનું નામ ખાટો અને જમાઈ ખાટું પીવું. શું કરવાનું લ્યો?
હવે જો સિયાજી, મેં ખોટું નહીં કર્યું, કોઈ ખોટું કર્યું છે? હગું કરાવી મેં કોઈ ગુનો કર્યો છે?
ના, એ ખોટું નહીં.
જો Methabha, તમે તો કોઈ ખોટું નહીં કર્યું. હું તો મને લડતી નહીં, પણ તમારે બે શબ્દ કહેવા પડે ઈ મો લડું વાત કરો છો.
મારી છોડીને ખાડામાં નાખી, ખાડામાં નાખી મારી છોડી. એ તમારા વિશ્વાસ છે.
અરે વાત સાચી છે, પણ એ વખત ધોણા દાડો નતો ખાતો. હવે આવું શીખ્યો તો મને શું ખબર કે હું એને શેડી શેડી જેવું છે ફરું કેજો.
પાછળથી બગડ્યા એમાં કોઈ શું કરે કે
તાણે
તે કેવું તો પડે કે આ કેટલા મહિનાથી રિહાઈને બેઠી હે.
અમે એ વખત તો
હવે કહેવાનો કોઈ શેકડો હોય કેજો.
પેલો પેલો સાલા હે વધારે ખોટા બખાડા.
હારું આ તો હું સારું મોરવા થઈને જેવું છે અત્યારે તો ડખાશે બધા હો ભળવાનું યાર, શું કરવાનું તાણે યાર.
હા, એવું ખોટું ના લગાડતા મેઠાજી, અમારે એને થોડું બોલવા જોવે છે અને યાર કે એમ બળતી બોલે છે, શું કરીએ કયો?
આ વાત સાચી છે, પણ હું શું કરું કેજો.
જમઈએ થોડો અમૂળદો વળંક લેતા નહીં, થોડું સુધરી ગયા હોય તો અત્યારે આ બધું સારું ના લાગે એમ કેવું.
બસ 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 બસ. મને ખબર પડે છે કે ભાઈ છોડીને તકલીફ હોય તો પછી કોયા ના ખમા, બધાની દુઃખ તો થાય જ કે.
બસ બસ, હા એ જ નહીં,
બે શબ્દ ઠપકો આલવો પડે, વાત કરો છો તમે.
હા રડો કે હું બીજું તો હું કીએ કયો
જાણે તે પણ
કેવું છું હું તો એ થઈને હવારના પરમાં નીકળે ને કેવું છે, હું કહું છું આડે કે ગામમાં જાઉં છું, પણ બપોરે જવું તો તૈયાર થઈને જ આવતો હોય બોલો.
મેં એ પીધેલા હોય શું કહો તમે?
તાણ અને આપણે કીએ ને હારું આ દારૂ ના બે ફોનમાં કોઈ બોલી જાય અને આપણને યાર પછી ખોટું પડે, હું બોલતો જ નહીં વધારાનું. તાણ
નકર છૂટું આપી દો, બેમાંથી એક કરો એટલે મારે તો એ છોડીનો બે ભાવ નહીં કરવો. અને Methabha એમ ના સમજતા, ખાવું હોય તો ખાઈ જો, બે દાડા રોય એનાથી મને કોઈ તકલીફ નહીં, બરોબર? પણ હોળી આવે છે તે હું નહીં મોકલું, સોખવટ બગર નહીં મોકલું એટલે નહીં જ મોકલું. તમે મને મોકલશી એ તો ભૂલી જજો.
હું યાર શું કરું કહેજો તમે મને, એવું છે મારે કોઈ આમાં વોક છે કહેજો તમે.
એ તો ક્યાં
એ તમારો હોળી મોકલી જ મોકલજો, ના મોકલી જ કોઈ ના, પણ મને વચમાં નહીં, હું તો કહું છું કહેવાનું ના રાખશો. જુઓ કારણ હું તો એ વખત સારું જોઈને કરાવ્યું છે હગું તમારે છોડીનું ને એનું એ.
કશું વાંધો નહીં,
હાચી વાત છે, પણ આ તો કહું છું તમને કોઈ હોળી આવે છે તો હું તો નહીં જ મોકલું. એ સુધરશી તાણા હું મોકલે.
તો તાર થોડો ઠપકો આલજો અને હોભળો, રોટલા ખાઈને જો એવું હોય તો બનાવીએ.
હા રડો ને મોકલો. ના રોટલા નહીં ખાવા હોય
હા, રોટલા ખાઈને જતા હતા.
હા, તમે ખોટું ના લગાડતા ભલા આદમી યાર.
આળું મારા
અમારે તો અમને ના ખાલી આ તો કહેવા જેવું એ કેવું પડે મારે.
મારે તો હોયથી હોભળવાનું ત્યાંથી હોભળવાનું, શું જવું મારે તો કહેજો.
કયો Methabha, અમે મોરવાઈ બન્યા છો તો પાર તો પાડવું પડશે કે નહીં?
જો એ વેવાઈને કહેજો, વેવાઈને કહેજો કે છોકરાને થોડો સુધારો, આખી જિંદગી આવું ના હોય,
સાચી વાત છે, તમે તમારી એ વાત સાચી જ છે કે છોડીને દુઃખ હોય એટલે તમારમાં.
બરોબર? અમે તમને નહીં લડતા, અમે જમાઈને લડીએ છીએ, પણ આ તો તમને એમ કહીએ છીએ કે તમે મોરવાય તો થોડો ઠપકો આલજો ભાઈ.
હારાળો મૂક્યો હો, લેવડો
એ
હા, અને
આવજો.
આવજો તા.
ખાવાનું બનાવીએ પછી ખાઈને જો તાણ.
ના ના હું જવું, શાનનો આવ્યો તો એ વળી મારા ઘેર કોમ છે હો.
હા તાણ.
ડોહા શેમ કશું ના કહેવાય, કશું ના કહેવાય? એ તો કેવું પડે, ઉવાર હોય ગયા છું.
અલી યોને પણ આપણા એમના એમના જોર જોર ના બોલાય. એ કીસ બાપડા કેટલું કીસ કે નહીં કહેતા.
કેટલું કીધું તે, કેટલું કીધું. ઓમાં તો મારે છોડીને જિંદગી બગાડી.
અલી એ તો રવાનું તાણા તો બધું એ તો આવે એક ઠપકો આલશું.
હોળી આઈને પગ મારા દુખે, એ હોળીમાં તો ભાઈ બનો એ દારૂ એ લગાડ્યો રે મધરો. આમ આ મારી માની છો આમ તો ભાઈ બનો કે છે કે અલે આ તારું બૈરું રિહાઈ ગયું છે, અલે આ બધું તમારે શું જોવાના આવે છે?
અલે આ આટલો બધો કા દારૂ પીવી લે તું?
ટાંગુ ટાંગુ હો સાહેબ ભાઈ,
હા, હું છે? અલે આ ગામમાં બધા વાતો કરે કે ટીણીઓ બૈરું શાણે લાવશે, શાણે લાવશે,
એ તો બૈરું કોઈ લાવશું, કોઈ અમારે કોઈ થોડું બીજું લાવવાનું છે, એને જ લાવવાની છે. એમ મારી હારી રિહાઈને બેઠી છે, આખો ગોમ વાતો કરે છે, તારે મેણો મારો, મેણો મારો મને
એ પીવાનું છોડી દે.
પીવાનું હું કોના બાપના પૈસા પીવો છું હું?
અરે ભાઈ, આ તો કીધું તારા વળી ભાભી લેવા જવું હોય તો જા અને આ દારૂ છોડી દે.
હા, એટલે મેણો ના મારો તમે. લઈ આવ્યો કોઈ હું એની બાપાની તાકાત છે કે ના મેકલો?
હા, તે જઈને લઈ આવજો તાણ.
તાનો તાનો લાય કોઈ લાવ્યો છે ઓમાં કે બધા
જો કશું નહીં હોય કણ તો. શું છે? કશું નહીં લે. આ
વાહ લુખવાળ હેડ.
લુખવાડ તો તમે પોતે છો ને, મન કયો છો ના.
તાણ બીજો કે લે હું લાવ્યો. જો આ ગમમાં છે એટલા મને મેળો મારે છે કે ટીણિયાનો બહેરો રેહાન બેઠો છે ગમો, આખા ગમો વાતો કરવાની. ના ના, તમારા કોઈ બહેરો રેહાન નહીં જતો. આ લગે હું સોટો પીવો હું થઈ ગયો. જઉં જોઈને બાપા નહીં, હું જઉં છું નહીં મેકલતા. તાણ એના બાપાને બાપાને ચાર વાગ હું છોકરાને પછાડું ના મેકલો તો. તાણ મારા બાપા કેવું પડશે. તાણ
શિયા સાલ્યા?
હા,
એ હોણો કરો તો છે.
કોણ છે?
એ તારા બાપનું નાળી સાચે કરો તો કરો તો જાય છે.
સંપમાં
સંપા નહીં લ્યા, લાલીમાં લાલીમાં.
આનો મને ઓછું દેખાય છે તારે.
હા
આમાં બહેરો રેહાન છે ને સંપમાં, તે કાકા ગામમાં બધા વાતો કરે છે કે તારું બહેરું, એટલે કોઈ બહેરું નહીં આવે મારે કહેજો તમે નહીં આવે
હા, તે પણ ગોમના જ્યો રોસું પીતો હોય તો.
પીવામાં તો સંપમાં હું નહીં પીતો, નહીં પીતો,
હા, નહીં પીતો?
માની છો કે નહીં પીતો?
અમા એ તાર મોજ રેડી ના આવ્યો છું હું નહીં પીતો લ્યા.
એ તો હું જાઉં છું.
તહેવાર બગાડશો કોકના ઘેર જઈને હુઈ જા સોના મોના.
હા, તાણ તમને ખબર નહીં હજી. તાન લે હળગાવજો, ઘેર લેજો બાન.
તું હળે એ વાટી વાટી ઘેર જતો રહે.
ખાટાબા,
કિરણ,
કેમ તમારા બધું ચીકુડી બુકડી બધું વાઢવાનો દાડા આવ્યા છે?
દાડા આવે જ કા અમારા રાજકુમાર રહ્યા ને, અને તારા જેવા ભાઈબંધો મારા છોકરાને મળે તો આ હેતરનું કામ કરે લ્યા.
એટલે કેવા હું માગો તમે?
સબ કેવા હું માગો છો? કાલો થઈને કોથરીમાં હાથ ગાલે છે. હા,
તમે કેવા હું માગો? ચોખવટ કરો, ગોળ ગોળ ના કૂટો.
હવે મારા છોકરાને પૈ પૈ તો હંગાતી રાખી તો તી બગાડ્યો છે લ્યા.
એટલે
દારૂ પૈ પૈ નહીં.
તમે મારી વાત કરતા નહીં. જુઓ, તમે મોટા વડીલ છો એટલે મજા નહીં આવે. એ રસે ને એ એની રીતે કરે છે, બરોબર? હું કરું છું ને એ મારી રીતે કરું છું, એટલે મારા પર આરોપ ના નાખો તમે.
અરે છે મારો અરે જોવો હોય તો જાય, ગોમના ખાતે ચોક પડી રહ્યો હોય જો પીન.
મારે હું લેવા જોવું પડે? મારો ભાઈબંધ છે, બરોબર? તો એની રીતે એને જે કરતો એ કરે.
અને હાલ તો પીધેલો છે લ્યા.
તો હું ગમે તે પીવું, તમારે શું જોવાના આવે છે?
તે મારા છોકરાને પાતો જ કતા ને.
જોઈએ આવો જઈને. ખાલી ખોટો આવી રીતે આરોપ ના નાખતા. અને હું કહું છું, પેલું એને બાયલી લાગે કે નહીં લાગે?
હવે બાયડી શોથી આવા તમારા જેવા ભાઈબંધો મળે તો લે બાયડી આવે.
મારું નામ નહીં, બરોબર?
ચમ તમારું નામ નહીં એટલે?
તો હું થોડો 24 કલાક એના હંગાથી ફરું છું.
આનો ભાડ મારા બાયડી તો એની બાયડી તો આબ્યો તો આવશે. તમારે બધું શું કહેવાનું આવે છે?
આ તો પૂછ્યું
તમારે શું મેણો મારવાનો આવે છે?
પૂછ્યું, અને ના ગમે તો કોઈ નહીં.
એ ભાઈબંધ અંગાથી રાખો છો. ભાડ એ ભાઈબંધી રાખો તો અંગાથી તો એટલે ખબર નહીં પડતી કે લાવતા અમે જઈને લઈ આવીએ. ચમ એ દયા નહીં આવતી તાણ પછી
મારા હું તમારે લાભ લાવો, ના કોઈ નહીં, વળી મેલો.
મારા ઓળખ્યા એને અમારા છોકરામાં અક્ષર એટલે તમે મેણો મારો છો, નકા હું મેણો તમારો ખમું ના ખબર નહીં હોય એટલે ગોમવાળાએ વાતો કરી જોઈ છે. અમારા છોકરામાં કોઈ ભલી વાર નહીં, જો ત્યાં પીન પીન પડ્યો રહેશે એટલે ગોમના ઝોપે એટલે પાછું મેણો જ મારી કતાણું.
એક તો હાળો વાળો. ભાઈ, એ ભાઈ, આ ફોન આવ્યો.
હલો,
હલો, હા બોલજે.
હા હા, કોણ બોલ્યો?
હા Tinaji બોલો ને.
બોલો,
હા,
શું છે બોલો.
હું કહું છું તમારા બોલનો અત્યારે પોતની એસટીમાં બે દેજો, હું લેવા આવતો નહીં, તારે મોકલી દેજો,
હા, પણ તમે શું એવું વિજ્ઞાન નોકરી કરો છો કે લેવા આવતા નહીં અને મેકલી જવાનું કહો છો? એવું થોડું ચાલે?
મારા ટાઈમ નહીં તો.
મારી બૂન થોડી રસ્તામાં પડી રહી છે કે તમને ફટ લઈને મેકલી દઈએ અમે.
તે હું શું કહું તો ઘર ઉપર છે.
ઘરમાં જ છે કે નહીં?
ઘરમાં તો તમે શું કામ ધંધો કરો છો?
અત્યારે મેકલી ના યાર, મગજ મારી કરે કે તમે યાર. હું અત્યારે પીઠા પર બેઠો છું.
નહીં મેકલવી, લે એક વાર કીધું નહીં મેકલવી. મારી બુનને હમુરદી નહીં આવે, આજે નહીં આવે, કાલે નહીં આવે. બોલો, તમારે બીજું કોઈ કહેવું છે?
મોના મેકલી દો, નકર એકણ હું આવ્યો ને તો બધું અળામાળા થઈ ગયો.
શું કરીએ? તમે શું કરશો?
આમાં બધું એના કરતા પ્રેમથી મેકલી દો કે યાર.
હું દી લે.
જો Tinaji, મોનસી બોલો ને કે મર્યાદામાં અમે નહીં રહે પાછું.
એ ઘટિયા, હું આવું છું, જો નહીં મેકલો તને કહું છું,
કાનું કહેશો ઘડ્યો? પણ એ કોણું નહીં રહે, એક વખત કીધું ને.
મારા પોણી નહીં પીવું.
ટોડિયા બોડિયા ભાજી ના આવે યાર, તો મોય ખબર નહીં પાછી.
અરે છોડ પર લે, છોડ પર મકો બોલ, મૂક દે પણ.
હું જાઉં માં,
હલો,
હા, હું આવું છું, એકણ લેવા આવું છું.
અરે જમાઈ, તમે તો મારી છોડીની જિંદગી બગાડી, પણ પોતે બગડેલા હતા એ તો મને નથી ખબર. ના ના, અરે મૂકો ફોન, તમારે દારૂડિયા વાદે મારે નહીં બોલવું.
અરે અરે
હો, ફોન મૂક દો.
હું મેકો
ફૂલકોટા લઈને આવું છું, ફૂલકોટા લઈને આવું છું.
માં, તું તારી મર્યાદા રાખું છું, પણ આ મને જેમ જેમ બોલી છે થોડા ચાલે કે તમારી બુનને મેકલી જાય. ઓય વાટમાં મારી બુન પડી છે.
એ વાત એ હાશી છોકરા, તું હાસુ કોઈ છું, પણ આપા આવું ને તો શાંતિથી આપવા દે, લડાઈ બડાઈ કરવી નહીં.
ઓય આવું જ જોવાય, જોવું જ નહીં વાગણા હાથા જોઉં છે, પીધેલા નહીં જોઉં. માં આશીર્વાદ કહું છું, નકર હું તો લબડાવા માંડે જો મોઢામાં નહીં ઉભા નાહી જો, ફેંકી જો બહાર.
મહેમાન આયા હોય ઈવન મારે હું કેવું કે તને મારે હું કેવું? ના ના, શાંતિ રાખું તું તારા.
પણ જેમ જેમ બોલે થોડા ચાલે.
હા, તું તારા મનને શાંત કર, તું હેડ ઘરમાં હેડ જે, હેડ પાણી પી હેડ.
ઓ ઓ બોલી
બાપા, અ બાપા, બાપા, શું કરો છો
તમને ડોળે નહીં દેખાતું નહીં આ હું કરીએ છીએ? એનાથી જોક નાહી જો તે હું એકલો રોટલો કરી ગયો.
બાપા? તમારે શું તકલીફ પડી?
તમા તકલીફ નહીં ને આટલું બોલતા હું આ ટોટિયાનું ઠેકવાનું છે લે.
આ ફેરે પાણી પાવો છો તો શું ખોટું કર્યું તમે?
અરે આવા કોમ તમારા કરવાનો હોય, મારા ના કરવાનો હોય.
લાજો 20 રૂપિયા,
એ 20 રૂપિયા તારો ભાઈબંધ કોઈ ગોમો આલ છે સાઈડ ઓથી તેર
20 રૂપિયા લાવો, 20 રૂપિયા,
પીને આયા છો ને.
20 રૂપિયા લાવો કે
હવે મૂકો હેડ આકુરે મેં કહો છે ભાઈ પડ્યો ને તાનું હું
બાપા. તમે મારા દુશ્મન બની ગયા છો, આખો ગોમ મારો દુશ્મન બની ગયો, મારો હાડો મારો દુશ્મન બની ગયો.
હાલો નહીં ભાઈ, બધા જ ઉચપટ બને, આપણામાં ઠેકાણું ના હોય તો.
તારે એ મારો હાડો, એ જો ને મારો હાડો ઘટજો, મને જમ તમ બોલી ગયો ફોનમાં. મને કહે છે ઓમ સન તેમ સન. અરે એ તારે બુનને હું લેવા આવું છું. અરે તને શું ખબર છે?
એ તો તમારામાં ઠેકાણું નહીં હોય ને, તમે કોઈ પીન કીધું આ ફોનમાં એટલા બગડે આવે ને કે કદી માણસ ના બોલે, એના મોઢાથી મચ નહીં ઉઠતી.
હા બાપા, તમારે મારા બહેરાન લઈ આવવાનું છે કે નહીં લઈ આવવાનું?
હવે તમે ઈકન જીએ જીએ એવું મેલ્યું જ નહીં ને. આ હોળી આવી ખબર પડે છે લ્યા કે આપણે થોડો ઓછો કરીએ.
હું શું કહું છું, દિવાળી આવી એને લાવવાની છે કે નહીં લાવવાની મને કહે છે પેલા.
એ તો પેલા મેઠો ભાઈ આવશે એટલે જવું બે જણા.
હા, એમ બેઠો પણ બેઠો પણ તેલ પીવા છે.
એ તારા અંગાથી નહીં આપવું.
હા, નકા હું એકલો જઉં છું લેવા. હા,
એકલો છે તો તારા ગુડા ભાઈ નાખશી હોવે.
એકલો હું લેવા જઉં છું. ના હું એકલો બાપા, તમે ના આવતા હોય ને તો મને કહી દો, હું એકલો જઈને લઈ આવ્યો.
તારે અલ્યા બેઠા ભાઈ આવો.
તમારે તો ઘેર આ જ્યોત ને
કંટાળ્યા ભાઈ, શું કરે કયો હોવાનાથી કંટાળ્યા.
મેઠુભા,
આજે આજે ધૂળેટી રમી ગયો લાગે, 15 દાડ પહેલા જ રમ્યો લાગે છે. હો,
મેઠુભા, કેવું છે?
અમારે તો સારું છે, તમારે કેવું છે એમ કેજો.
ઘડિયાળ કેમ બધે છે?
તું બીજી બીજી વાતો કરે લે. અને ખાટાભાઈ, મેં તો તમારા છોકરાને હગું કરીને પસ્તાણો છું.
આવડી આવડી વાતો કરે નહીં.
લોકોનો મેણો મારા હોભળવા પડે છે, એટલે હકાય મને જેમ તેમ બોલું મારે હારીમાં.
હવે મેઠાભાઈ હોભળો, મુયા હું કરું, આ કંટાળ્યો ના હોય ને તો આ કોક રસ્તો કાઢજો. તે બૈરી આવે તો વળી વાનું કોક સુધારે ને તો આ થોડો ઓછો કરે.
રસ્તો એક છે, છૂટા છેડા લઈ લ્યો એટલે રસ્તો. હું એ છૂટો અને તમે છૂટા ને આ છૂટો અને મારો હારીઓ વાળો છૂટો.
અલ્યા યાર ના એવું ના કરતા.
અરે કોને કીધું છૂટું? કોણ કહેતું છૂટું?
કારણ ભલા આદમી હવારે જોતો ને મને શું બોલો, આમ મારે મરી જવું પડે ટોકણી પોણી લઈ જાય.
5 લાખ રૂપિયા ખર્ચો કર્યો તો મફત નહીં કોઈ લાયા અમે.
તે 5 લાખ કર્યો છે તો શેમ ફોન નહીં તને? શેમ ફોન નહીં કે પીવા કે ના પીવા લ્યા?
તેમાંય ખર્ચો હું કરું છું.
હું
એ 5 લાખ રૂપિયા તો પાણીમાં કાઢ્યા પી પીને લ્યા.
તમે પૈસા મને આલો છો.
હા
આ બળત્યા આમ ધોળા દાળ ખાતો નતો ના વ્યસન શેમ વળી ગયો છે?
મેઠાભાઈ કોમમાં જાઉં છું ને તે મારા કોનોમાં ઓગળ્યો ગાલી પડે છે. જેના જેના છોકરા કરે મશ્કરીઓ કરે છે, મેણો મારે છે. બોલો,
તારા લીધા તો મારા આખા મારા હારીમાં મારા સંબંધ બગડ્યો છે. એ સેવુજીને સેવા માણસ હતા, હાલ એ બધો મને જેમ તેમ બોલી છે યાર.
અને મારા સંબંધ ના બગડા, બાન બગડ્યો ના,
બોલ
અસલ મળત થતો તો આમ આમ ના કરવાનું હોય.
ટોટિયાનું ઠેકાણું રાખવું પડે.
તાણે બોલે તો છોડી દેવો પડે દારૂ. તાણે લઈ આયા ને કે ભાઈ એ સેવુજીને તો એ વેવણને તો બગડેલો છે, જબરજસ્ત બગડ્યો છે.
બોલી આવું.
ગમે તે રસ્તો કરો અને રાતે જો આપણે લેવા જઈએ જો.
એ તો આપણે
મારા ખેતરમાં અને ઘરમાં જબર કોમની તકલીફ પડે છે મેઠાભાઈ. જો આ તો હવે કના બધી વાત કરું કયો.
નવરાઈ દઈએ, પકડી જાવ તો
અરે આને કશું ઠેકવાનું નહીં કયો.
કોધામ પડે તો કોધામ પડે તો નવરાઈ દઈએ.
આ તો આ છે માણસ છે યાર.
હું આનાથી કંટાળી ગયો છું બાપા, હું આનાથી કંટાળી ગયો છું. બોલો મેઠાભાઈ.
આવું ને આવું કરે તો બે વારમાં નહીં હોય, ઉકલી ગયો.
હા, કોને કીધું?
ખબર પડે છે? હું કહું છું કોણ ક્યાં સાથે ડોક્ટર નહીં પણ જોઈએ છે અત્યારે દારૂ પીવા વાળાની પરિસ્થિતિ કેવી હોય છે.
તમે ડોક્ટર છો? એ તો બધો ફટાકડે મોટો છે ને. મારો ભાઈ પણ બધા શું હશે ખબર?
એ ફટકડી તે
એ તારા ભાઈ બનો તારા જેવા જ છે, કોઈ ફેર નહીં.
તમારે શું કરવું છે? બધી વાત જવા દે, નકર હું લેવા જાઉં છું.
એ તમે બે જણા લેવા જઈએ છે મેઠાભાઈ, નહીં લીધો અંગાથી.
નકર હું એકલો પોકી ગયો. બંદો બંદો એકલો પોકી જાય, પેલા ગટ્ટા 4-5 વખત પસાડ્યો છો કઈ.
એ તારું કામ નહીં એકલા ને.
એ જો મારી વાત સાંભળો, એને એકલા નહીં મોકલી, એના કરતી ઓને લઈ લેવાની કણ બંધવું પડશે, નકર એ તો પછી આપણા મોને મોકલશે ને નાટક કરશે. એના કરતી છે ને ઓને લઈ લ્યો અને એ હોભળે તો ભલે, કે પછી હું નહીં આવું.
એવું હોય તો લઈ રહી અંગાતી.
પણ એ બખાડા જ નહીં કરે કે?
એ હું છું ને, તમારે ચિંતા નહીં કરવાની.
હા, એ જો બખાડા કરે તો મુયા પછી થપાય હો.
એ તો વાંધો નહીં, હું છું હાળો અંગાતી.
હા,
લેજો હાલ જી હાળો લેવા.
એ તું જોઈ રહ્યો છે લ્યા જગત બેર
અલ્યા પારકા ચુકા ઝઘડો લાય, બીજા હેતર વાળા છે અને બીજા વાળા છે.
તારા ઘરમાં જો ઝઘડા તો
તું તો યાર પાડોશી ને કશું આજુબાજુ કોઈના કોઈ સંબંધ હરખા
તાણે
હમણાં કોણ
આ
રાખતો નહીં.
કહેતા એ
હોળીમાં ઝઘડો લાવવા આવશે આવડો.
હમણાં કોણ કહેતા બધવાનું એ બધવાનું મને
તું હેડ હેડ આવ, હેડ જો ભાઈ, મારે કોમ છે પણ આજ રવા દઉં.
લેજો લેડ લેડ મોરી મોરી કરો પેલા.
હેડો લેડો લે,
તમે હું આવું આમ થઈને.
એ નહીં આવવાનું, લઈ લે.
એ નહીં જાવ અમે લેડજો.
એઓને શેટો જ મેલો નહીં, પાછો વધારે લગાવજે તો પાછું ખોટું પડશે.
એટલે શું થયું છે?
પાછા ગામમાં જાઉં છું, ગામમાં જાઉં છું.
હા, ચમ?
હા, આ કીધું જી આવું. આમ બાપા મારા વાત વાપરો પાછા.
હા,
મારે બને આવે ને તો મારા બુનનું મોકલવાની નહીં પાછી.
ચમ
મને જેમ તેમ બોલી ગયા છું.
જાણે
હાલ ફોન કર્યો તો મને.
ફોન આવ્યો તો જમાઈનો, તે શું કહેતા હતા?
ઓહો ઓહો કે આમ જે તે બોલતા તે થોડું ચાલે, મને બોલી જાય તો. આ તો બાપા તમારે શરમ રાખું ને કઈ જઈને માર્યા હાલે ઈકણ જઈને.
હા, તે એવું ના કરાય બેટા, ગમે તે છે પણ જમાઈ છે, એ તો થોડું પીવું છે તે બોલી ગયા. હા, અને તો આ વખત સોખવટ કર્યા ગણ આપણે મોકલવાની નહીં, બરોબર? એ મોરવાઈનું બધું બોચું.
હું કે બાપા હું તો પણ લભડાવું પાસે, મારે ખબર નહીં તમને.
ના ના, તું
અને મોકલતા ને આવું ને તો મને ફોન કરજો, હાલ જ હું આવું છું ગામમાં.
હા તું આ ગોમાં ઘેર જઈને ગોમાં જતા હેડ, જા જલ્દી આ હેડ ફટોફટ.
હો.
મારો બેટો મારો છોકરો એ મગજનો ફરેલો છે ને પેલો જમાઈ વળી દારૂડિયો. આ વળી મારી શરમ રાખે છે ને કા વળી ઘેર જઈ માર્યા હોય ઓ સપાત.
એ હરિયામ ડોટા, મારા હરિયામ ડોટા કરવાની મોરવાઈ થયા છે તે. કોને સમજાવો, સમજાઈ દો.
ઓપર પાછો આ હંગાથી લાયા છે ને, વધારાનું કશું બોલતો ના, સબ સબ પાછો.
હા બાપા.
શું કીધું?
હા, નહીં બોલો નહીં બોલો.
શાંતિથી બેહી રહ.
એ મેં કશું ખરા ને.
આવ આવ.
હો હો, શું જાય છે એવું છે તા?
ઓવર
આનું કા લઈને આયા છો?
ઓકે તા જે કીને હો પડે હોપડી રહેજે પાછું.
જે કી દે વાપરી દેજે પાછો.
શું જાય છે એવું છે તા?
એ ગામમાં જશે. લ્યો. લા.
મને ભાઈ સમજાઈ દે, નકર પછી જો મારો આ છેલ્લો તમારા માટે ચાન્સ છે.
સીધો બેક, સીધો બેક.
બાપા એ તો ચા પડે તો પીવું પડે, ચા પડે તો એટલે પીવું પડે તો.
આ નહીં આપણું ઘર, હા હરી છે. તારે આપણે લેવા આયા છીએ. શાંતિથી બેહી રહ.
ત્યાં પછી પહેલી વખત આવ્યા છીએ, ત્યાં આવ્યા છીએ પહેલી વખત આવ્યા છીએ.
તાણું હું
એ બેઠા જાઓ. આવો આવો આવો. બાલા ઓ ગોમમાં જતો આ પેલું કેળની પાલતી કઢાવવાની હતી કા?
મને તો હા
પીધું પાણી બાણી પીધું?
હા,
મને કહે કે હું કઢાતો હતો પાપ તો.
પાણી આવ.
તું વાપર, વધારાનો ડબ્બા જ મારે એ હીરા શાંતિથી. વધારાને બોલું કોઈ સારું લાગતું નહીં. મોઢામાં ડૂસો માર દે.
લ્યો. પેલું આ કંટ્રોલમાં પેલું મળે છે કા? એ પેલી પાલતી કઢાવવાની હતી, કેડ નંબરમાં મેં લીધું.
બે
બેહો બેહો.
આપણો કીધું ઓનલાઈન કઢાલો જ આપણો.
એ તો અમારા ગામમાં છે, ગામમાં છે,
હા, હવે આપણું ઓનલાઈન કાઢ નહીં પડે બાપ તો.
એ બેક ભાઈ, શાંતિથી બેક.
અમારા ગામમાં છે.
બાપા
વાપર, તારા હાહુ ને હાહરાને હારા છે, નકર બીજા હોય તો હું એને પાડી દે.
હમણાં હોટો મેલશી હમણાં હાલ.
નહીં, બંધ થઈ જા, બંધ
વાતો કરું.
ચા મેલ્યો?
થા, બંધ થા. અમુક તો બસ.
ચા બા મેલો હળો.
સા નહીં પીતો અમે, હું નહીં પીતો સા.
આનું કરવા ઓનલાઈન આયા છો તમે? નાના
આ રળો એ તો બધું છે ને, હવે આ તહેવાર છે હોળીનો, તે કહું છું હવે બધું ભૂલી જાઓ ને, તો એને લાય છે એટલા કે એને બંધવો છે મારે, પછી મોકલો. બીજું તો હું કહીએ કયો.
આ ઈવન શરમ આવે છે? હોય હાહરીન પીને આયા છું.
જો મેઠાજી, મેઠાજી ખાટાજી, જુઓ હોભળો, કોઈ મા બાપને ના ગમે કે જમાઈ દારૂડિયો હોય ને પછી બધું તાકડતી ના કરતો હોય, છોડીનું ઘર ભાગતું હોય કે તો કોક બે શબ્દો તો કે,
ના ના,
કે
બરોબર? અને કોઈ મા બાપને એવું ના ગમતું હોય તો આપણો છોડીનું ઘર આછે કહીને ભાગીએ. હા, મારી છોડી હોય બેઠી સરી હે, અમને સારું લાગે છે. અમને મારા કુટુંબ વાળા મેણો મારે છે, મને ઘણા કે હવાળા મળે છે કે ભાઈ આ ના શોભ. પણ તમારે તમારા છોકરાને થોડું ઠપકો આલવો પડે અને કહેવું પડે.
વાત
અરે ઠપકો નહીં, હું મોકલવાની નહીં. મારી છોડી 10 વાર હોય બેહી રહેશે ને એ મને પોહાય છે.
બાબા
સોખડ બંધ વાંચતા હોય તો. ના ના, આ જો તાકડથી ના કરે છે, તાકડથી ના કરે છે.
હા હા, એ તો હોભળો
વાહ, ઓય ઓય આય છે તોય પીને આયા છે.
શરમ આવે છે કે નહીં હોય? ના ના,
આ મેઠાજી પછી ઈ હું નહીં કરતા હોય એમ કેવું છે.
હોભળો, આ છેલ્લો દાડો છે એના માટે
મારી છોડી નહીં આવે એટલે નહીં આવે. છેલ્લો દાડો હોય કે પહેલો દાડો હોય.
તું શાંતિ રાખ, સામે લડો
હોભળો. કેવું છે મારી વાત, આ છેલ્લો દાડો છે એને કહીએ છીએ કે પીવો હોય તો પછી આપણે નહીં લઈ જાય. બીજું હું કહીએ તાણે, પણ એના મોઢા તો પડવું છે આપણે
હા
ભાઈ યાર. કોઈ જો કોઈ મા બાપને ના ગમે કે છોડી ના છે કઈ ઘર બગાડે.
તાણે. હો ભલે, એ હવે હું કરે કે
હા
હા,
પીએ કે નહીં પીવું એમ કે, એટલે મને ઘીના બે શબ્દ કે ઘી ગોળના.
નહીં પીવું, નહીં પીવું.
હા, કમ્પ્લીટ.
સાચું બોલું છું ને?
જો આજનો દાડો ચલવી લ્યો તમે.
જો તમે આ
મારા હારાની છોકરા નહીં પીવું.
બે બે
હા,
આખી જિંદગી ના ચાલે, આખી જિંદગી ના હોય.
બે
સુધરી તો તમારી, આ તમારા માટે કહીએ છીએ. લ્યો
આવો આવો.
હા, આપણે તો એ બધું બંધ કરી નાખ્યું.
લાયો બધું, પેલું લાયો,
શું આપણે એના વગર પડી રહેવાનું ના હોય.
વાહ,
પેલો સા તૈયાર થયો, લાવો હેડો.
એટલે કહું છું
પછી
આ મારા હાડા આવો.
મારા હાડા
એ તમને આવો કી તમારે નાખે.
મર્યાદામાં થોડું બોલો.
હા એ બધી વાત જવા દો, ચાય પીવો બધું બધું
જો આ બધું કરીએ પણ તમે યોને બોધો બરોબર. આ છેડી કદી પીતા ના હોય તો અમારી સોળી મોકલે, નકર અમારી સોળી હોય રહે એમ ના એમ અમન પાલવા છે મેઠાઈ. જુઓ બરોબર,
કશો વાંધો નહીં. જો ખટાજી હોભળો, તમે તમારા છોકરાને હવે કાબુ રાખવો પડશે અને તમારે કહેવું પડશે કે ભાઈ પીવાનું નહીં.
બોલો.
આ હવે જે દાડા બધું કર્યું તાગડથી ને એવા ભૂલી જવાના. કાલથી ઉઠ્યા ત્યારથી સવાર હું કેવું?
જાગ્યા ત્યાંથી ઉઠા સારજી, જાગ્યા ત્યાંથી સવાર
હા બરાબર છે. ના ના કશો વાંધો નહીં.
રોજ જગ્યા ના હારા.
હા તો ભાઈ આ મોને લઈ જવી છે.
એ બધું ભેગું.
એ કોઈ વાત ચાલે છે ને વધારાનું બોલી છે?
થોડા મર્યાદામાં રહો.
હા તું એવો હતો કે હું હારો લાગુ છું એ કોઈ નહીં ડંફાસ કૂટવાની ખોટી.
અમારા કુટુંબમાં બધા ઉતાવળિયા છે.
પણ ઓય પી પી ના આયા તો શરમ જેવું છે, લબડાવી પડશે મારે.
હું હા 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 Balaji Balaji.
મારા હાડા
તું શાંતિ રાખ.
એ બંધા વાત ચાલે બંધ થઈ જા. એટલે કહું છું આજનો છેલ્લો દાડો છે, હવે નહીં પીવા, બરોબર છે?
હા
અને મોકલો તમે, આ હોળીનો તહેવાર છે અને સર લોકોએ વાતો તમારી એ કરી ને અમારી એ કરી.
તહેવાર છે.
હું તો ચેદન તમે આયા હતા તોય કીધું તું તો અમારે મોકલવાની છે બરોબર, પણ આ રોજ ઉઠીને નાટક કરે એટલે એ થોડું એનું કયો એનું બોધ થોડું
આ તમારે એ તો
બાપા મોકલવાની નહીં પાછી માર બોલનું.
કરો બરોબર. બાકી આપણે
હોભળો છે એવું તો આ બધી હોભળો છે એવું, આ બધી જવાબદારી મારી ભાઈ, તમે તાર મોકલો.
મોકલવી પડે લ્યા અમુક પછી. હા એ પછી જો ખાટાજી કાલ ઉઠીને કોઈ નાટક ના થવો તો
બસ
નહીં તો ભાઈ બીજું શું કહું,
નકર પછી મને એ બધું આવડે છે. જો આપણા હારા ત્યાર તો હારા, પછી ખરાબ હાથે ખરાબ થતા આવડે છે.
ના ના એવું કશું કરું એવું એવું નહીં કરું.
બાબા જીસી,
આ મારા કુટુંબમાં બધા ઉતાવળિયા છે.
હા
અમે ઓય આવીને અમે આ તમે ઓય પીના છો બે હવાના જેવું વાત કરો છો.
બાપા જેસીબી, તમે જેસીબી આવડે છે?
એ તો હું મારા ભાઈ બધા બોલાયા નહીં. બધું મને તો વિમાન સુધી બધું આવડે.
હા તો બરોબર, તો બરોબર છે.
તમે શાંતિથી બેહો બરોબર, અને કાલથી નહીં નાખજો, નહીં નાના પછી આ બધું અમે લીજો.
એ હા બંધ થઈ જાય વધારાનું હવે આપણે.
હું કુંભના મેળામાં જઈ આવ્યો, હું કુંભના મેળામાં જઈ આવ્યો, નહીં આવ્યો.
ઠેકોણું છે, ઠેકોણું કુંભના મેળા હું જો
તન સંગમ થાય છે નદીઓનો તો હું નહીં આવ્યો. હું વાત કહું તમે બધા,
તું બંધ થા લ્યા. એ બંધ થઈ જા.
હું નહીં આવ્યો, સાચું બોલું, કુંભના મેળામાં નહીં આવ્યો.
આવા શાંતિથી બેક આમાં લફડાવો પડશે ને કા.
મારા હાડા મેકલવા છે ને બધા બોલને, મારા હાડા મેકલવા છે કે નહીં મેકલવા ને?
એક વખત તાનો ગાળું દેખા
અલે
અલ્યા
પણ શું પણ
એ
યાર,
નહીં લાવો.
બલ્યા
એ
એ એ
એ બંધ
ના ના લે એ બલ્યા
એ એ
હઈ હઈ.
શાંતિરાજ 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 કે લ્યા બલ્યા
એ એ એ આ શેઠ
તું કોને મળે છે લે?
શાંતિ રાખ.
અલ્યા સીધો રાખી લ્યા
મેકી દો,
હા
તારે હવે ને.
મેકી દો, મેકી દેજો. ઊંચા કઈ પસારું
અલ્યા શાંતિ રાખો કે લ્યા બલ્યા.
અલ્યા રાખી લ્યા
બાપા તમે કોમ
હા ખા તું,
યે
નો કોઈ પીપી ના આવે છે મારી કુંડ નહીં મોકલવાની.
હા ખાનો અમને કમળા હાલ હમણાં ખબર નહીં પડતી. મેઠાજી તું શાંતિ રાખ લ્યા.
એ અલ્યા
એ અલા, ઓમાં ફરી આવે.
શાંતિ રાખી
આ જોજો
અલ્યા
લ્યા.
કેવા નાટક કરે છે.
મેકાઓ કે યાર મેઠા ભાઈ ઊભા થઈને મેકાવજો.
એક તો આજે
કરું લ્યા.
પી પીને હું કરવા આવે છો?
હા.
ઓમાં ઘોડા.
ના ના.
બોલતો નહીં એટલે વળી.
હા ખાક.
અલ્યા એ તું યાર અવાજ જ યાર, તમે હું કાં હોય?
પી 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 નાટક કર, પી પી નાટક કરવા આવ્યો છો,
હું શું બોલ્યો છું?
મેઠાજી શાંતિ
લેવા આવ્યો છો કે?
હું નહીં બોલ્યો.
રાખ.
તમે એ પી ગયા પણ તમે શું પી ગયા છો યાર?
તમે લઈ નીકળો,
અને હારો હારો કર, ચાલે એક કલાકથી બોલતો નહીં.
તમે ઓને લઈ નીકળો. એ મારી છોડી હોય મરી જશે ને તો મારે અમને મોકલવાની.
બસ હવે નહીં મોકલવી.
નીકળો કરો.
ના ના, તાકાતથી ના મારા છોકરા પર હાથ ઉપાડે છે.
તું કર બેસા હોય, બેસા બસ.
પોતાનો હક છે એ નહીં જોવાતો ઈ વાળા.
Methabha હું યાર માં હાળો તો માં હાળો જ કહું કે બીજું કહું તાર? હું શું ખોટું ખોટું બોલ્યો?
નહીં મેં કલાક
એ મારી છોડી આજે નહીં આવે કે કાલે નહીં આવે? તાકત ના કરવા લઈને આવે તમે નીકળ કરો નહીં કશું.
વેવાઈ
એ વેવાય બેવા કશું પૂરું થઈ જડો. એ મારી છોડી નહીં આવે, નીકળો હળો.
નીકળો એ
જો આ જો બફણ
આજ મારા છોકરા
ઉઠાવો.
હું લીધા કર નહીં
મારે કાલ મારે
સારું.
જાઉં.
છોકરી મારું.
એ મરજે
એ હા, નીકળી બાબા તમે હાથલા.
મારે નહીં હેડો.
શાંતિ રાખ.
બાળ્યા નતા તમને?
યાર,
હેડો.
નહીં નહીં
હવે પિક્ચર પૂરું થઈ ગયું.
હેડ જે તું હેડ હેડ
લે પિક્ચર પૂરું થયું ને વિડીયો પૂરો થઈ ગયો. સાઈડ હેડ
જો ઓભળો
નહીં, હું લીધા કર નહીં જાઉં.
હેડ.
ઓભળો, તમારા ને મારા સંબંધ કટ.
હા
હા,
આ જમાઈ જે દાડો સુધરશે અને હાદો હોય આવશે લેવા, એ દાડો આઈને લઈ જજો. બાકી મારી છોડી હોય મરી જશે ને તો મને પાલવા છે, બરોબર?
અહીં નીકળવાનું કરો ને.
નીકળો કરો હળો. તું કર બધા લ્યા, બધા બોલે નહીં કરતા કરશે આવે
લે ભાઈ, લઈ લે ક્યાંક લે ખાટા યાર, ખોટા મારા હાહરીમાં મારા હોભળવું પડે છે યાર.
કોના ઉપર હાથ ઉપર તું લે ઘટિયા.
તું હેડ જે એ
કયું ગાડીઓ કાઢો છો?
તું હેડવા કર,
માં
હેડ છે લે, હેડ તું હેડ, ખોટી બીજોની ઓળીઓ બગાડી છે ભાઈ.
હેડવા કર.
જો હળો.
લે હેડ
હોભળો બેઠા ભાઈ,
નહીં લીધા કર નહીં જાઉં હું.
તું હેડ.
હોભળો બેઠા ભાઈ,
હાથા થઈને આવજો.
લ્યા આવા તો ઘણા દારૂડિયા સુધારી નાખ્યા.
હા
આ તો અમે થોડા જમ થતો એટલે બોલતા નહીં.
સારો છૂટવા લ્યો, છૂટવા લ્યો.
એ છૂટું એ લેવું હોય તો તૈયાર છીએ તો હળો.
તું હેડ નહીં યાર, હવે હેડ.
લેટ જેટ તું બોલતા. હોભળો બેઠા ભાઈ, આ તો હું આપણા છોકરામાં મારા છોકરા મોક છે કે એટલે આ બધું આપણા ખંભે છે જુઓ, નકર આપણે એક કતિયા ના ખંભે
જો
અલા આપણો સિક્કો જ ખોટો હોય તો પછી ચોથી તમારે પેલી એ કરવાનું હોય તાણી યાર.
ખોટું તાણ પછી
ભલા આદમી, તમે આજુ જે છોકરાને કીધું નહીં ને, તમે કહો છો કે મારો હકનું હોય તો ખમું ના. ભલા આદમી હું યાર કયો છો યાર.
લે એની ઘેર જઈને ખબર થશે.
તો જોયું મિત્રો, આવું થાય, આપણો સિક્કો જ ખોટો હોય અને ખોટી બહાદુરી ના બતાવવા.
હા
શું કેવું?
ના બતાવ.
એ જો હળો, તમારે ઘેર જઈને વાતો કરજો. જો
એ હા હો.
સારું
અને મારો વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને પેલું બેલ આઇકન વાળું આવે ને ઘંટડી ટીડિંગ નહીં બોલે ને એ દબાવજો, બરાબર?
બટન
દબાવજો પાછા.
હવે.
હા, હું કેવું છું બા?
હો એ જમાઈ ખાસા બધા જોતા હોય તો સુધરો લ્યા, નકા વાટા મરી દો.
હા,
મારી વાલી વાટા મરી દો પછી પાટી પડશો તમારો ભા.
અને કેવું બા?
પીવાનું બંધ કરો.
અને હેપી હોલી. શું કેવું?
ઓ હેપી હોળી ધૂળેટી.
હા, શુભકામના બધાને મિત્રોને, બરોબર છે? જય માતાજી.
જય માતાજી.